મારા ગણેશ સ્પર્ધામાં રજીસ્ટ્રેશન કરેલ જયેશભાઈ માલીના ઘરે સંપૂર્ણ માટીની શ્રીજીની પ્રતિમાની સ્થાપના. મારા ગણેશ સ્પર્ધામાં રજીસ્ટ્રેશન કરેલ જયેશભાઈ માલી, જે રામકૃષ્ણનગર, માંજલપુર, અલવાનાકા ખાતે રહે છે, તેમના ઘરે સંપૂર્ણ માટીની શ્રીજીની મૂર્તિનું સ્થાપના કરવામાં આવી છે. તે જ સાથે જયેશભાઈ માલી તથા તેમના પરિવારવાળા મળીને દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને બ્રહ્માંડના દર્શન થાય તેવી થીમનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. જયેશભાઈ છેલ્લા 32 વર્ષથી પોતાના ઘરે શ્રીજીની સ્થાપના કરે છે. આસપાસના લોકો જયેશભાઈના ઘરે આવીને શ્રીજીના દર્શનનો લાભ લે છે.
જયેશભાઈ રણછોડભાઈ માળીએ આ વખતે બ્રહ્માંડની થીમ વિચારી છે. એ મારા અંકલ થાય છે. એટલે એ દર વર્ષે નવું નવું વિચારીને ડેકોરેશન કરે છે. આ વખતે બી એમને એવું જ વિચારીને બ્રહ્માંડની થીમ રાખી છે અને એ જ થીમ પર ગણપતિ બાપા બનાવડાવ્યા છે. આ ગણપતિ બાપા પૃથ્વી પર બેઠા છે. એમની થીમો બહુ સરસ સરસ હોય છે. દર વર્ષે આવી નવી નવી થીમ વિચારીને એ સરસ ડેકોરેશન કરે છે. આમાં બધાએ જ ખૂબ જ મહેનત કરી છે. એમને બી ખૂબ જ મહેનત કરી છે, ત્યારે જઈને આવું સરસ ડેકોરેશન થયું છે.
કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કર્યો છે આ ડેકોરેશન માટે?
એમને પોસ્ટર લાવ્યા છે, રૂનો ઉપયોગ કર્યો છે, લાઇટો બધી લગાવડાવી છે, માટીની મૂર્તિ બનાવડાવી છે, એમને બધા બોલ્સ લગાવડાવ્યા છે, આમ પૃથ્વીને જેમ કલર કરીને.
આ કયો વિસ્તાર છે?
આપણે રામકૃષ્ણ.
આપણે રામકૃષ્ણનગરનો વિસ્તાર છે.
હલવાના કામ
અલવાનાકા, માંજલપુર.
આપનો પરિચય?
માસૂમ મિસ્ત્રી.
મેં બાજુમાં.
આમની સામેના ઘરમાં જ મેં રહું છું.